માત્ર 2.5 ઇંચ વરસાદે પાલિકાની પ્રિ-મોન્સૂન કામગીરીની પોલ ખોલી, નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર. આમોદનગરમાં છેલ્લા 3 દિવસમાં પડેલા માત્ર 2.5 ઇંચ વરસાદથી જ જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. વરસાદી પાણી ભરાવાને કારણે નીચાણવાળા વિસ્તારોમાં ભારે હાલાકી સર્જાઈ છે, જેનાથી આમોદ નગરપાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રિ-મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. આમોદના જલારામનગરમાં વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિક રહેવાસીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા ધારાસભ્ય ડીકે સ્વામી, મામલતદાર મયુર વરિયા, પાલિકા પ્રમુખ અને સદસ્યોએ તાત્કાલિક સ્થળની મુલાકાત લીધી હતી. ધારાસભ્યએ રહીશોની ફરિયાદો સાંભળી અને તંત્રને તાત્કાલિક ધોરણે પાણીના નિકાલની વ્યવસ્થા કરવા સૂચના આપી હતી. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે પાલિકા દ્વારા માત્ર દેખાવ પૂરતી જ કામગીરી કરવામાં આવી હતી, જેના પરિણામે નાનકડા વરસાદમાં પણ કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. આમોદનગર ઉપરાંત તાલુકાના અન્ય વિસ્તારોમાં પણ વરસાદે હાલાકી વધારી છે. પુરસા કાંકરિયા રોડ પર પાણી ભરાઈ જવાથી આ બંને ગામોનો સંપર્ક તૂટી ગયો હતો, જેના કારણે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. આ ઉપરાંત કાંકરિયા ગામ પાસે આવેલી આઈટીઆઈમાં પણ પાણી ભરાઈ જવાથી વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી હતી. આ મુદ્દાને ઉકેલવા માટે મામલતદાર મયુર વરિયાએ આમોદ પાલિકાના અધિકારીઓ અને ભીમપુરાના તલાટી સાથે બેઠક યોજી હતી અને સ્થળની મુલાકાત લઈને યોગ્ય નિરાકરણ લાવવા પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટના દર્શાવે છે કે આમોદમાં પ્રી મોન્સૂન કામગીરીનું આયોજન યોગ્ય રીતે થયું અને જો આગામી સમયમાં વધુ વરસાદ આવશે તો પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે.
હું અકબર ઇસ્માઇલ મુલતાની, આમોદનો રહેવાસી છે, ભીમપુરા જલારામ નગર મેં. અહીંયા આગળ એક વરસાદ પડે છે એટલે આટલું આટલું પાણી થઈ જાય છે. કોઈ કામ કરવા રાજી નથી અને અમારે એક જ વરસાદમાં આટલું આટલું પાણી આવી જાય છે અને ઘરોમાં આવી જાય છે. એટલે આ લોકો કોઈ કામ કરવા રાજી નથી અને આ અમારા ઘરોમાં પાણી પહેરી જાય છે. પરમ દિવસે જે વરસાદ પડ્યો તો ઘરના આંગણા સુધીને પાણી આવી ગયું છે. તમે જોઈ શકો, દર ચોમાસે આવું જ છે, દર વર્ષે અમારે આવું જ થાય છે. બધાને રજૂઆત કરીએ, કોઈ કોઈ સાંભળવા તૈયાર નથી. આ એમના રીતે એ કરે છે. એટલે તમે બી જોઈ શકો છો, આ મીડિયમ પેજથી આ લોકો વિડીયો ઉતારીને અમારો આપે છે. તે જુઓ તમે, અમારા ઘરોમાં કેવું પાણી થાય છે. આવો આ બાજુ વિડીયો જુઓ.